નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવસારીના દશેરા ટેકરી વિસ્તારના રામજી ખત્રી નાળ તથા તલાવાડી વિસ્તારમાં પાછલા એક વર્ષથી ડ્રેનેજનું કામ ચાલે છે, જેમાં આજ દિન સુધી આ કામ પત્યું જ નથી, જે બાબતે સ્થાનિકોને અવરજવરમાં ખૂબ જ તકલીફ પડે છે. કોન્ટ્રાક્ટરની ગંભીર ભૂલના કારણે સ્થાનિક રહીશોએ તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. બે મહિનાથી વરસાદી ગટરનું કામ ચાલે છે, જેમાં યોગ્ય રીતે કામ ન થવાના કારણે સ્થાનિકોના ઘરોમાં પાણી તેમજ ડ્રેનેજના કનેક્શન કાપવાના કારણે કપડાં, વાસણ તેમજ ટોયલેટ બાથરૂમ ઘરકામનું પાણી નિકાલનો મોટો પ્રશ્ન સર્જાયો છે. ટોયલેટ બાથરૂમ સ્થાનિકોની પરિસ્થિતિ ક્ષોભજનક મુકાઈ છે. કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈપણ નક્કર કામગીરી ન થવાના કારણે આ પ્રોજેક્ટમાં ખૂબ જ ઘાલમેલ થઈ હોવાના પણ સ્થાનિકોના આક્ષેપ છે. સાથે જ ત્યાંના સ્થાનિક કોર્પોરેટર ભાજપના વિજય રાઠોડ, કોંગ્રેસના પ્રમોદ રાઠોડ, પિયુષ ઢીમ્મર, નવસારી શહેર પ્રમુખ ધર્મેશ માળી સાથે મળી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી સ્થાનિકોને ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે. મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે.
નવસારી મહાનગરપાલિકા બનતા જ વિકાસે તો વેગ પકડ્યો છે, પણ કેવો વેગ? ગરીબોના જે ઘરો છે તેમના દ્વારા જે વરસાદી ગટર જતી હતી તેના પર ગેરકાયદેસર રીતના ટોયલેટ બાથરૂમ બનાવી દેવામાં આવ્યા હતા અને રોડ પહોળો કરવા માટે આ ટોયલેટ બાથરૂમ બે મહિના પહેલાં દશેરા ટેકરીમાં રામજી નાળ ખાતે તોડી નાખવામાં આવ્યા હતા. બે મહિના વીતી જવા છતાં પણ કોઈપણ પ્રકારની સુવિધા નવસારી મહાનગરપાલિકા દ્વારા આપવામાં ન આવી હતી. તેને લઈને આજ રોજ તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો જે રામજી ખત્રી નાળના જે વ્યક્તિઓ છે તે લોકો આવી આવી પહોંચ્યા છે અને એક અરજી આપવાની તૈયારી કરી છે. ત્યારે કોંગ્રેસ પણ એમની સાથે જોડાયું છે અને ભાજપ પણ જોડાયું છે. ત્યાંના જે કોર્પોરેટર ખરા તે લોકો અહીંયા હાજર છે અને એમની સાથે ખભેથી ખભા બનાવી અને આજે રજૂઆત કરશે. ત્યારે વિજયભાઈ રાઠોડ છે, ભાજપના કોર્પોરેટર છે ત્યાંના સ્થાનિક, તેમની સાથે વાત કરશું. વિજયભાઈ, આ બે મહિના પહેલાં જે સમસ્યા હતી, ઘણા વર્ષોથી સમસ્યા હતી, પરંતુ કોઈ યોગ્ય નિકાલ નહીં આવતો હતો. આપણે સ્થળ પર જોયું પણ હતું કે ગેરકાયદેસર રીતના વરસાદી ગટરમાં જોડાણ આપેલું હતું અને ત્યાર પછી મહાનગરપાલિકાને જાણ થતાં આ તોડી નાખવામાં આવ્યું છે અને કોઈ પણ સુવિધા ન આપવામાં આવી. શું કહેશો એને લઈને?
આ ફરિયાદ છેલ્લા પંદરથી સત્તર વર્ષ જેવી જૂની ફરિયાદ હતી અને આ બાબતે વારંવાર મહાનગરપાલિકા, નગરપાલિકામાં રજૂઆત કરવાથી અત્યારે વરસાદી ગટર નાખવામાં આવી છે. પરંતુ આ પ્રશ્ન કાં ઊભો થયો કે વરસાદી ગટર નાખી દીધી, પણ જે ટોયલેટ લાઇનની ડ્રેનેજ લાઇન જે જોઈન્ટ આપો તે જોઈન્ટ ન આપવાના કારણે આ પ્રશ્ન ઊભો થયો છે. ને બીજું, તલાવડીમાં પણ ઘણા વખતે આ જ પ્રશ્ન હતો ને તેની પણ આજે આજે જ્યારે નગરપાલિકાના તમામ સ્ટાફ અત્યારે સ્થળ પર આવીને વિઝિટ કરતા છે અને કહ્યું કે હવે પછી આ તમારી ફરિયાદ નહીં આવે ને અત્યારે અમે પૂરેપૂરું નિરાકરણ લાવી દેવું. અત્યારે હાલમાં કિંજલભાઈ એન્જિનિયર આવેલા હતા.
પણ આપણે એક વાત કરીએ કે રજૂઆત કરવા આવ્યા પછી આ કામ કેમ કરવામાં આવે છે? આ શાસન
એ અધિકારી લોકોનું એ લોકોની આ સમજણ ને આવડત પ્રમાણે એ લોકો કામ લે. આપણે લોકલ લોકો એ લોકોને કહીએ કે ભાઈ પ્રશ્ન અમારે તો આ છે, કેમ કે આપણે સ્થાનિક લોકો એટલે આપણને તાનું ખબર પડે કે છેલ્લામાં છેલ્લામાં કે કે જમીન હાથે જોડાયેલા, એટલે નાના માણસને શું તકલીફ છે તે આપણને ખબર પડે. પણ આ જે તે અધિકારીએ જલ્દી આનું નિરાકરણ નહીં લઈને તેના લીધે આ બધા પ્રશ્નો ઊભા થાય ને નગરપાલિકાએ બદનામ થવાનો વારો આવે.
નગરપાલિકાએ બદનામ થવાનો વારો આવે. પરંતુ વાત કરીએ, ઇલેક્શન આવી રહ્યું છે અને જાગો છો તમે, શું કહેશો?
ચૂંટણી સમય ચૂંટણી આવી એટલે દરેક લોકો જાગવાના, જેમાં કોઈ સંજોગ નથી, કેમ કે ઠંડી પડે એટલે મોર લાગવાનો, એટલે દવા છાંટવા જ પડે. તેમ વિરોધ પક્ષ પણ અત્યારે સક્રિય થાય છે ને એ બી સારું કહેવાય. જેટલો વિરોધ પક્ષ સક્ષમ હશે એટલી કામ કરવાની મજા આવશે.
તો ચોક્કસ કહી શકાય કે વિરોધ પક્ષ સક્રિય થયું છે. વિજયભાઈએ કીધું તેમ મોર આવે, શિયાળો ચાલુ થાય, મોર આવે અને વિરોધ પક્ષ આવે તેવું વાત કરી છે. પરંતુ આપણે વિરોધ પક્ષને પણ પૂછીશું. ભાઈ, તમારો સક્રિય કામ કરો છો, નો ડાઉટ, પરંતુ આ જે સમસ્યા ઘણા સમયથી છે, અત્યારે જ કેમ?
આજે સમસ્યા અત્યારે જ કેમ એવું કંઈ છે નથી ને લોકોના કામ કરવામાં કોઈ દિવસ રાજકારણ આવતું નથી. જે સમસ્યા મેં અને પ્રમોદભાઈ તે દાડે શનિવારે રાત્રે સ્થાનિકોને મળ્યા તો ખૂબ જ દુઃખનીય અને દયનીય સ્થિતિમાં હતા. વરસાદી ગટર જે નાખી હતી તો એ કેવી કન્સલ્ટન્સીનું કામ ને કેવું નગરપાલિકાનો વહી મહાનગરપાલિકાનો વહીવટ કે વરસાદી ગટર નાખી દીધી ને અડોઅડ હવે કહે છે કે ડ્રેનેજ ક્યાં નાખવી, કે લગભગ સો એક ઘરોમાં ડ્રેનેજ કનેક્શન ન નાખવાના કારણે કુદરતી હાજતે જવું, કપડાં ધોવા, વાસણ ધોવું, તે પાણીનો નિકાલ ક્યાં કરવો, તે લોકો બહુ મુશ્કેલજનક સ્થિતિમાં મુકાઈ જાય છે. ત્યાં બાજુમાં આવેલા ગાર્ડનમાં એ લોકોએ ટોયલેટ કરવા માટે જવા પડે છે. સામેના જે લાઇન છે તે ઘરોમાં જવા પડે છે. અત્યારે ત્યાં ત્રણ ચાર લગ્નવાળા ઘરો છે. લોકોની પરિસ્થિતિ સાંભળી અત્યંત દુઃખ થયું કે જ્યારે નવસારી મહાનગરપાલિકા કરોડોના ખર્ચે જ્યારે સુશાસન વર્ષ ઉજવતું હોય ને પુષ્પ એટલે કે ફ્લાવર શોની ઉજવણીમાં મસ્ત રહેતું હોય ને ગરીબોના ઘરોમાં જે પ્રમાણે તકલીફ છે તે જોવા માટે કોઈ આવતા ન હોય તો અમે જોવા ગયા. અમારું અમારું કોઈ રાજકારણ છે નથી. અમે વર્ષોથી લોકોના કામો કરવા માટે ટેવાયેલા છે. કોઈ ચૂંટણીલક્ષી પ્રક્રિયામાં ભાગ રૂપેનું કોઈ કામ છે નથી. લોકોનો સ્વયંભૂતા લોકો ભેગા થઈ ગયા હતા. લોકોએ જ કહ્યું હતું કે સોમવારે અમે જવાના છે, તમે અમારી જોડે આવો, એટલે અમે આવ્યા છીએ. ને આવું કથળેલું શાસન, જે સુશાસનની વાત કરે છે તો કેવું સુશાસન? આ તો સુશાસનમાં દુશાસન પ્રવેશી ગયો હોય એવું તો હાલના તબક્કે દેખાઈ રહ્યું છે.
તો ચોક્કસપણે કહી શકાય કે સુશાસનની જગ્યાએ દુશાસન પ્રવેશી ગયો હોય તેવું ચોક્કસપણે વિરોધ વિરોધ પક્ષ દ્વારા જણાવવામાં આવી રહ્યો છે. પરંતુ વાત મુદ્દાની એ છે કે નવસારી મહાનગરપાલિકા કરોડોના ખર્ચે અનેક ડેવલપિંગના કામ કરે છે, ત્યારે ગરીબોના જે ડેવલપના કામ છે, જે મુખ્ય પાયાની સુવિધા છે, એનાથી ગરીબ લોકો વંચિત છે. અને આ ન્યાય ક્યારે મળશે કે પછી અરજી પર અરજી, અરજી પર અરજી આપી અને તેનો નિકાલ નહીં આવે તો તોડાશાહી થાય તો નવાઈ નહીં. પરંતુ આ જે સમસ્યા છે, મૂળભૂત સમસ્યા છે, તેનો નવસારી મહાનગરપાલિકા વહેલી તકે નિકાલ લાવે તેવી નવસારી શહેરીજનો માંગ કરી રહ્યા છે. Vinesh Tailor, Spark News, Navsari.